નમસ્કાર, ન્યૂઝ 11 ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને હું છું ભૂમિ. નજર કરીએ મુખ્ય સમાચાર પર.
પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં તમામ લોકોને કેન્દ્રની અને રાજ્ય સરકારની વિવિધ યોજનાની માહિતી અને લાભો ઘર આંગણે પહોંચાડવાના 100% લક્ષ્યાંક હાંસલ કરવાના ઉદ્દેશ સાથે ભ્રમણ કરી રહેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે રાધનપુર તાલુકાના પેદાશપુરા ગામે પહોંચી. પેદાશપુરા ગામના સરપંચ શ્રી ધારસીભાઈ ડાયાભાઈ ઠાકોર અને પૂર્વ સરપંચ લધુજી ઠાકોર અને ઈશ્વરજી ઠાકોર અને પેદાશપુરા ગામના લોકોએ રથનું ઉષ્માભેર સ્વાગત કર્યું. સમગ્ર કાર્યક્રમ પેદાશપુરા ખાતે આવેલા રામદેવ પીરના મંદિર પાસે યોજવામાં આવ્યો હતો અને કાર્યક્રમમાં વિકસિત સંકલ્પ યાત્રામાં સરકારશ્રીની વિવિધ યોજના અને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને યોજનાનો લાભ લાભાર્થીઓ સ્થળ ઉપર જ આપવામાં આવતા લાભાર્થીઓમાં પણ ખુશી જોવા મળી હતી.
ખૂબ જ આજે આનંદની વાત છે કે આપણા ગુજરાતના પનોતા પુત્ર અને ભારતના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે જે આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા પેદાશપુરા ગામમાં આવી અને દીકરીઓએ સ્વાગત કર્યું અને આખા ગામે અઢારે આલમે જે અહીંયા સરકારશ્રીની વાત સાંભળી અને સરકારના જે દરેક ડિપાર્ટમેન્ટના જે માહિતી અને જે એના લાભ લેવાની વાત છે એ પૂરા ગામને સમજાવી અને ગામના લોકોએ બધા એક સાથે મળીને એ સંકલ્પ લીધો છે કે 2047માં એ મોદી સાહેબની વાત છે, એ અખંડ ભારતની વાત છે, વિકસિત ભારતની વાત છે, એવા સંકલ્પ લીધા છે અને આખું ગામ એકમેક થઈને મોદી સાહેબની વાતને શિરોમાન રાખી અને એકી અવાજે વધાવી લીધી છે. બોલો ભારત માતા કી.